નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં રેલવે સ્ટેશન ખાતે પ્લેટફોર્મ નંબર એક કોન્ફરન્સ રૂમમાં ભારતીય રેલવે અને આઈઆરસીટીસી દ્વારા શ્રેષ્ઠ ભારત અને દેખો આપના દેશ અંતર્ગત ભારતના ગૌરવ પ્રવાસો ટ્રેન દ્વારા અને દક્ષિણ દર્શન યાત્રા અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara રેલવે સ્ટેશન ખાતે પ્લેટફોર્મ નંબર એક કોન્ફરન્સ રૂમમાં ભારતીય રેલવે સ્ટેશન અને આઈઆરસીટીસી દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારત અને દેખો આપના દેશ અંતર્ગત આઈઆરસીટીસી લઈને આવ્યું છે ધાર્મિક પ્રવાસો ભારત ગૌરવ પ્રવાસી ટ્રેન દ્વારા દક્ષિણ દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા ભારત ગૌરવ ટ્રેન હેઠળ તારીખ સત્તર દસ બે હજાર ચોવીસથી લઈને સત્યાવીસ દસ બે હજાર ચોવીસ દરમિયાન દસ રાત્રિ અને અગિયાર દિવસનો સમાવેશ થશે, જેમાં રાજકોટથી પ્રસ્થાન થશે. આ ટ્રેનમાં મુસાફરો રાજકોટ, સુરેન્દ્રનગર, વિરમગામ, સાબરમતી, નડિયાદ, આણંદ, Vadodara, ભરૂચ, સુરત, વાપી, વસઈ રોડ, કલ્યાણ, પુણે, સોલાપુરથી બેસી શકે છે. આ યાત્રા દરમિયાન ભારત ગૌરવ ટ્રેન દ્વારા તિરુપતિ બાલાજી, પદ્માવતી મંદિર, રામનાથ સ્વામી જ્યોતિર્લિંગ મંદિર, મીનાક્ષી મંદિર, કન્યાકુમારી અને શ્રી પદ્મનાભ સ્વામી મંદિરના દર્શન કરવાનો લાભ મળશે. આઈઆરસીટીસી તેના મુસાફરોને આરામદાયક મુસાફરી આપવા માટે પ્રતિબદ્ધ છે. મુસાફરોને ભજન, કીર્તન અને મુસાફરીની માહિતી આપવા માટે ટ્રેનમાં ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ પણ લગાવવામાં આવી છે. સુરક્ષા માટે દરેક કોચમાં પ્રાઇવેટ સુરક્ષા ગાર્ડ અને સીસીટીવી કેમેરા પણ ઉપલબ્ધ રહેશે. આ ટૂર પેકેજની કિંમતમાં આઈઆરસીટીસી મુસાફરોને ટ્રેનની મુસાફરીમાં ઉપરાંત આયુનિક કિયન કાર દ્વારા મુસાફરોને તેમની સીટ પર જ શુદ્ધ શાકાહારી ભોજન પીરસવામાં આવશે. બસ દ્વારા પ્રવાસન સ્થળોની મુલાકાત, બજેટ હોટલમાં રહેવાની વ્યવસ્થા, માર્ગદર્શિકા અને અકસ્માત વીમો વગેરે જેવી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવશે. આ અંતર્ગત પ્રવાસ માટે ત્રણ શ્રેણીઓ નક્કી કરવામાં આવી છે.
ये एक भारत श्रेष्ठ भारत और देखो अपना देश के अंतर्गत I R C T C और रेलवे ने दक्षिण भारत दर्शन यात्रा भारत गौरव टूरिस्ट ट्रेन द्वारा ये प्लान करी गई है, जो राजकोट से ओरिजिन होकर Vadodara और सूरत के बोर्डिंग पॉइंट के साथ में सत्रह दस को ओरिजिनेट हो रही है। इसमें तीन पैकेज कैटेगरीज हम लोगों ने रखी है, जिसमें स्लीपर की फैसिलिटी भी है, थर्ड ए सी भी है और सेकंड ए सी भी है। इसमें आपका ये कॉम्प्रिहेंसिव पैकेज है, जिसमें आपका खाना पीना, घूमना फिरना, सारी फैसिलिटीज आपके पैकेज में ही कवर होती हैं। इसमें जो तीन श्रेणी रखी है उसके अनुसार आपकी जो पैकेज फैसिलिटीज हैं वो डिफर होती हैं। स्लीपर में हमारे पास इसके अंदर आपका बजट होटल्स हैं जो कि नॉन ए सी हैं, वही ए सी जो आप क्लास उसमें ले लेते हैं तो उसमें बजट होटल में ए सी फैसिलिटीज हो जाती हैं। इसमें आपका दक्षिण दर्शन की इसमें आइटनरी प्लान करी गई है, जिसमें आपका सबसे पहले आप तिरुपति बालाजी के दर्शन करेंगे, उसके बाद रामेश्वरम, मदुरई, कन्याकुमारी और त्रिवेंद्रम, ये इसमें डेस्टिनेशंस रखी गई हैं जो कि हम दस रातें ग्यारह दिन में हम कवर करेंगे। ई एम आई की इसमें फैसिलिटी इंट्रोड्यूस करी गई है, जो आप ऑनलाइन बुकिंग के तहत ही वो आपको फैसिलिटी मिल सकती है, जिसमें हमारे जो भी पार्टनर बैंक्स हैं आप उनके साथ तीन महीने, छः महीने से बारह महीने तक के आप ऑप्शंस ले सकते हैं। मेरा नाम शुभम आर्य है और मैं मुख्य पर्यवेक्षक I R C T C Ahmedabad.